જેમને ભારતના સિંહ તરીકે ઓળખવામાં આવે છે એવા સરદાર ઉધમસિંહની આજે જન્મજયંતિ છે, જેમને 1919ના જલિયાવાલા બાગ હત્યાકાંડના સાક્ષી માનવામાં આવે છે. આ હત્યાકાંડમાં હજારો લોકોને મરતા જોઈ સરદાર ઉધમસિંહે અંગ્રેજો સામે બદલો લેવાનું નક્કી કર્યું. ઉધમસિંહ ભગતસિંહને પોતાના ગુરુ માનતા હતા, તેથી તેઓ આઝાદીની ચળવળમાં જોડાયા. તેમણે આ હત્યાકાંડ માટે જવાબદાર રેજિનલ્ડ ડાયર અને માઇકલ ઓ ડાયર સાથે બદલો લેવાનું તેમના જીવનનું મિશન બનાવ્યું. જોકે તેઓ લંડન પહોંચે એ પહેલાં જ જુલાઈ 1927માં બ્રેન હેમરેજના કારણે જનરલ ડાયરનું અવસાન થયું. હવે ઉધમસિંહનું નિશાન હતું માઇકલ ઓ ડાયર. ડાયરને મારવા માટે ઉધમસિંહ 6 વર્ષ સુધી લંડનમાં રહ્યા અને મારવાની યોજના ઘડી. આખરે આ હત્યાકાંડના 21 વર્ષ બાદ 13 માર્ચ 1940ના રોજ તેમને તક મળી. એક બેઠક દરમિયાન સરદાર ઉધમસિંહ લંડનના કેક્સટન હોલમાં ગયા, જ્યાં તેઓ માઇકલ ઓડાયરને મળ્યા. જોકે ત્યાં હાજર સૌ કોઈને એમ જ લાગતું હતું કે ઉધમસિંહ તેમને સ્ટેજ પર મળવા ગયા છે, પરંતુ તેમણે એક પુસ્તકમાંથી બંદૂક નીકાળી અને માઇકલ ઓડાયરને ગોળી ધરબી દીધી. આ ઘટના બાદ ઉધમસિંહની ધરપકડ કરાઈ. ઉધમસિંહને 31 જુલાઈ 1940ના રોજ ફાંસી આપવામાં આવી હતી. જોકે તેમના આ બલિદાનની ગાથા આજે પણ દેશભરમાં ગવાય છે. ઉધમસિંહ ઉર્ફે શેરસિંહનો જન્મ 26 ડિસેમ્બર 1899ના રોજ પંજાબમાં થયો હતો. તેમના પિતા સરદાર તેહલસિંહ જમ્મુ પલ્લી ગામમાં રેલવે ચોકીદાર હતા. જોકે નાનપણમાં જ માતા પિતાની છત્રછાયા ગુમાવી હોવાથી તેઓ અમૃતસરના સેન્ટ્રલ ખાલસા અનાથાલયમાં મોકલવામાં આવ્યા હતા. ત્યાં અનાથ આશ્રમમાં લોકોએ તેમને નવું નામ આપ્યું. ભારતીય સમાજની એકતા માટે પોતાનું નામ બદલીને રામ મોહમ્મદ સિંહ આઝાદ રાખ્યું, જે ભારતના ત્રણેય મુખ્ય ધર્મનું પ્રતીક છે.